Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, સવાર સવારમાં આપણને નાસ્તો બનાવવાનો હોય ત્યારે આપણને ક્યારેક પ્રશ્ન થાય કે એવું તે શું બનાવીએ કે જે ફટાફટ પણ બની જાય, હેલ્ધી પણ એટલું જ હોય અને દરેકને ખૂબ સરસ રીતે ભાવે અને ટેસ્ટી પણ હોય. તો એવા જ એક નાસ્તાની રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. જો તમે જાણી જોઈને મોડા ઉઠશો ને તો પણ નાસ્તો તમારો એક મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને વળી એ પણ એક જ સામગ્રીથી. અને આ નાસ્તાને તમે એક મહિના સુધી ફ્રીઝમાં એરટાઈટ ડબ્બામાં સ્ટોર પણ કરી શકો છો અને તમે તેને વિવિધ ફ્લેવરમાં પણ બનાવી શકો છો. તો નવી નવી આપણને આ રીતે ફ્લેવરમાં વેરાયટી મળી જાય તો આપણને નાસ્તો ઇઝી પણ થઈ જતો હોય છે અને આપણી મહેનત પણ બચી જતી હોય છે. તો રેસીપી નાની એવી છે તો તેને છેક સુધી જરૂર જોજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તમે એક વાટકી સૂજી લીધી હતી. તમે નાની કે મોટી કોઈપણ સાઇઝની સૂજી લઈ શકો છો. હવે એક કઢાઈની અંદર 2 ચમચી તેલ ગરમ કરીને અડધી ચમચી આખું જીરું ઉમેરીને સૂજીને આપણે એકદમ લો ફ્લેમ ઉપર આપણે તેને ધીરે ધીરે શેકી લેવાની છે. તેનો કલર બિલકુલ પણ ચેન્જ ન થવો જોઈએ, ફક્ત આપણે તેને હલકી એવી શેકવાની છે. શેકાઈ જાય પછી આપણે જે વાટકીના માપથી સૂજી લીધી હતી ને તે જ વાટકીના માપથી આપણે 2 વાટકી પાણી ઉમેરી દેવાનું. તો સૂજી આપણી ગરમ છે એટલે ફટાફટ પાણી ઓબ્ઝર્વ કરી લેશે અને ધીરે ધીરે તે ફૂલતી જશે. તો તેને પણ સરસ રીતે હલાવી લેવાની, જેથી તેમાં બિલકુલ પણ ગાંઠા ન રહે. હવે હલાવાઈ જાય પછી આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દેવાના. બીજા કોઈ પણ વધારે મસાલાની આની અંદર જરૂર નથી. અત્યારે આપણે તેને જીરુંના ફ્લેવરમાં બનાવીએ છીએ. તમે બીજા અલગ ફ્લેવરમાં પણ તેને તૈયાર કરી શકો છો, જે આપણે આગળ વિડીયોમાં જોઈશું. તો તેને પણ આપણે સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે લોટના ફોર્મમાં આપણી સૂજી છે એ આવી ગઈ છે અને તળિયે પણ બિલકુલ ચીટકતી નથી અને આરામથી તે નીકળી જાય છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આ સૂજીને ઠરવા માટે એક ડીશની અંદર કાઢી લેવાની અને તેને આ રીતે ફેલાવી દેવાની. હવે આપણી સૂજી ઠંડી થાય છે ત્યાં સુધીમાં અહીં 2 મીડિયમ સાઇઝના બટેટાને મેં બાફી લીધા છે. બટેટા ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, તમે એકલી સૂજીથી પણ આ રેસીપી બનાવી શકો છો. તો મુખ્ય સામગ્રી છે એ આપણી સૂજી જ છે. તો તેને મેં આપણે જે પાઉંભાજીના મેશર આવે છે તેનાથી મેં આ બટેટાને મેશ કરી લીધા છે. તમારે છીણવા હોય તો તમે તેને છીણી પણ શકો છો. હવે બટેટાના ભાગનું આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને એક લીલું તીખું મરચું ઝીણું ઝીણું કટ કરીને મેં ઉમેરી દીધું છે અને 1.5 ચમચી જેટલો મેં સમોસાનો મસાલો ઉમેરેલો છે. તો આજે મેં આ જે રેસીપી છે એને મેં સમોસા ફ્લેવરમાં બનાવી છે. જો તમારે પેરી પેરીનો મસાલો, મેગીનો મસાલો, પાઉંભાજીનો મસાલો કે બીજો કોઈ પણ મસાલાનો ટેસ્ટ જે તમને પસંદ હોય તે પ્રમાણે તમે ઉમેરીને તમે અલગ અલગ ફ્લેવરમાં તેને બનાવી શકો છો. તમે આ જ મિશ્રણને અલગ અલગ થોડું થોડું છૂટું પાડી દો અને અલગ અલગ મસાલા ઉમેરીને તમારે 5થી 6 જાતનીમાં આ ફ્લેવર બનાવવો હોય તો તમે બનાવી શકો છો. હવે આપણે બટેટા અને સૂજીને બંનેને મિક્સ કરીને હાથ ઉપર થોડુંક તેલ લગાવીને એકદમ બરાબર આ રીતે મિક્સ કરી લેવાનો. લોટ છે આપણો એકદમ ચીકણો અને એકદમ સ્મૂથ થઈ જવો જોઈએ, તેની અંદર બિલકુલ પણ ગાંઠા ન રહેવા જોઈએ. તો ફ્રેન્ડ્સ, તમને જો રેસીપી થોડી પણ પસંદ આવી રહી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. તો હવે આપણે આ લોટ જે તૈયાર થઈ ગયો છે તેમાંથી એકદમ નાની નાની સાઇઝના આ રીતેના લુવા તૈયાર કરીને વચ્ચે આપણે હોલ કરી દેવાનો આંગળીની મદદથી, એટલે કે આપણે તેને મેંદુવડાનો શેપ આપી દેવાનો છે. તો એકદમ નાના નાના આપણે તેને કરી લઈશું, એકદમ મોટી સાઇઝના આપણે કરીશું નહીં, તો આપણે મોટા ભાગનું કામ અહીં પતી જાય છે. તો આ રીતે મેં બધા જ પીસ છે તૈયાર કરી લીધા છે અને આ જ પીસને આપણે એરટાઈટ ડબ્બામાં ભરીને સ્ટોર કરી શકીએ છીએ. જ્યારે પણ આપણે ગરમા ગરમ ખાવું હોય ત્યારે જોઈતા પ્રમાણમાં ગરમ કરીને આપણે તેને તેલમાં તળીને આપણે તેને ખાઈ શકીએ છીએ. તો જો રાત્રે પણ આ રીતે તૈયારી કરી લીધી હોય તો સવારમાં આપણે તેને ફક્ત તેલની અંદર તળવાના જ રહે છે, એટલે કે 1 મિનિટમાં આપણો નાસ્તો છે બનીને તૈયાર થઈ જશે. હવે આપણે તેને કડાઈની અંદર જરૂર પૂરતું તેલ લઈને તેને આપણે તળવા માટે મૂકી દઈશું. જેટલા આપણા વાસણમાં પીસ સમાયને એટલા આપણે લઈ લઈશું અને તેને શરૂઆતમાં બિલકુલ પણ હલાવવાના નથી, એકદમ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને થવા દેવાના છે. જેવા તે થોડા થોડા ગરમ થતા જશે ને તો તે ઓટોમેટિક ઉપર આવી જશે અને પછી આપણે તેને થોડા થોડા થોડી થોડી વારે હલાવતા જઈશું અને જેવા આપણા તૈયાર થઈ જાય પછી આપણે તેને કાઢી લઈશું. તો મારી પહેલી બેચ છે એ અહીં તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજી બેચ પણ તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવતી વખતે એટલું ધ્યાનમાં રાખવાનું છે કે સૂજીને આપણે બરાબર ચેડવવાની છે અને એક વાટકી સૂજીની સામે 2 વાટકી આપણે પાણી લઈશું અને બરાબર કૂણવીને લોટ બાંધીશું તો જ આ રેસીપી તૈયાર થશે, નહીં તો સાઈડમાંથી તે ફાટી જશે. તો ફ્રેન્ડ્સ, તમને જો રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં જરૂર શેર કરજો અને ચેનલ ઉપર જો તમે નવા હો તો આવી નવી નવી રેસીપી બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.